હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? આજે છે ને અમારા ગામ વાવડીમાં કોલવાડા ગામથી પગયાત્રી પેદલ પેદલ ચાલતા આયા ભાથીજી મહારાજ ઘોડાવાલા હતા. અમારા ગામ વાવડીમાં આજે રોકાયા, રાત્રે રોકાયા, મતલબ 2000 કે 3000 પબ્લિક હશે એટલી. એમની હારે અમારા ગામના જો પુરુષો છે ને, એમના બધાનો જમવાનો બનાવ્યો. જમવાનો બનાવીને એમને ખવડાયો બી ઓર એમની સેવા બી આપી. તો એ બનાવવાવાળા બી ત્યાં મોજૂદ થા ઓર ખાવા ખવડાવવા, જમવાનો ખવડાવવા વાળા બી ત્યાં મોજૂદ થા ઓર પરોસદારી કરને વાળા બી ત્યાં મોજૂદ થા ઓર એમની બધાની સેવા આપી છે. તો મેં એવું કહું કે તમે હો આવું મારો વીડિયો જોતા હોય તો તમારા ગામમાં આવું પેદલ ચાલતા પગયાત્રી આવા ભક્ત જો આવતા હોય તમારા ગામમાં, તો તમારાથી જો બને છે એ તમે હો ખવડાવજો. એવું નહીં કહેતી કે તમારે હો ખાવાનું જ ખવડાવવાનું એમના હારું. તમારાથી જે બને એ ખવડાવવાનો. અમારા ગામના જો પુરુષો છે, અમારા ગામવાળાના તો બધાને 2000 કે 3000 હારું પબ્લિક હશે, જમવાનું બનાવે. તમે હો તમારા જે બને એ તમે ખવડાવજો. એમાં કંઈ જરૂરી નહીં કે તમે હો જમવાનું ખવડાવો. તમારાથી જો શક્તિ હોય એવી ભક્તિ કરવાના તમારે. તો હા, એટલે મેં ધર્મ કમાવાનું છે, બહુ સારું છે. ધર્મ કમાવાનો, ખુશ રહેવાનું, બસ એટલો જ છે, કશું નહીં.
જો, આ બધા ખાઈ ગયો. જો, કેટલા બધા ખાય. તારે ખાવો છે?